નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે મહત્વના સમાચાર. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પહેલગામ આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા ભાવનગરના સ્વર્ગસ્થ પિતા પુત્રને શ્રદ્ધાંજલિ આપી. મુખ્યમંત્રી શ્રીએ શોક સંતૃપ્ત પરિવારજનોને સાંત્વના પાઠવી સંવેદના વ્યક્ત કરી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં 22 એપ્રિલના રોજ થયેલા આતંકી હુમલામાં મૃત્યુ પામેલા ભાવનગરના સ્વર્ગસ્થ પિતા પુત્રને ઘરે જઈ ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલ નંદનવન સોસાયટીમાં રહેતા યતીશભાઈ સુધીરભાઈ પરમાર અને તેમના પુત્ર સ્મિત યતીશભાઈ પરમારનું આતંકી હુમલામાં દુઃખદ અવસાન થયું છે. તેમના મૃતદેહને ગત મોડી રાત્રે ભાવનગર ખાતે લાવવામાં આવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શોક સંતૃપ્ત પરિવારજનોને ઘરે જઈને પરિવારજનોને સાંત્વના પાઠવી અને સંવેદના વ્યક્ત કરી હતી. મુખ્યમંત્રીશ્રીએ સ્વર્ગસ્થ પિતા પુત્ર શ્રદ્ધાંજલિ અર્પણ કરી દિવંગત આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી. આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા પિતા પુત્રને મૃતદેહોને ઇન્ડિગોની ફ્લાઇટમાં શ્રીનગરથી મુંબઈ અને મુંબઈથી અમદાવાદ લાવવામાં આવ્યા હતા. અમદાવાદથી રોડ માર્ગ ફતે બંને મૃતદેહને ભાવનગર મધ્યરાત્રિએ લવાયા હતા. મુખ્યમંત્રી શ્રીની સાથે કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા, મેયર શ્રી ભરતભાઈ બારડ, ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, શ્રીમતી સેજલબેન પંડ્યા, શ્રી ભીખાભાઈ બારિયા, ગૌતમભાઈ ચૌહાણ, જિલ્લા કલેક્ટર ડોક્ટર મનોજકુમાર બંસલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અનુલ ચૌધરી, રેન્જ આઈજી શ્રી ગૌતમભાઈ પરમાર સહિતના અગ્રણીઓ મૃતકના પરિવારજનોને શ્રદ્ધાંજલિ પાઠવી અને દુઃખની ઘડીમાં સહભાગી બન્યા હતા. આવા અવનવા સમાચારો માટે અમારી થર્ડ આઈ એક્સપ્રેસને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. આભાર, ધન્યવાદ.